આ માથું મારું છે, પણ ઘરની અંદર. પણ જ્યારે હું કોઈ પણ વાહન ચલાવું છું ત્યારે મારે જે કાંઈ સરકારના કાયદાઓ છે એનું પાલન કરવાનું હોય છે.
નહીં ભરી અમે સાબરમતીમાં વયા જાઓ કે તિહાર જેલમાં વયા જાઓ, પણ દંડ નહીં ભરીએ.
કે આજે આઠ તારીખે હેલ્મેટનો કાયદો લાગુ પડ્યો એટલે પોલીસના ધાડે ને ધાડા ઉતરી ગયા છે ભાજપના કહેવાથી, કારણ કે ચૂંટણી ફંડ ભેગું કરવા માટે કયો ભાજપનો એવો નેતા છે કે જેની પર તમે દંડ કર્યો?
પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે, તો અમારી પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે. આપ કદાચ કોઈ પણ કારણ સંજોગ વસાત માનો કે હેલ્મેટ વગર નીકળ્યા છો તો પોલીસ પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે, તો આપ ત્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો.
આ માથું મારું છે. એકે સુડતાલીસ લાવીને ગોળીએ મારી દો, જેલમાં પૂરી દો, પણ અમે હેલ્મેટ તો પહેરશું જ નહીં. કોઈ કાકા આવીને તપેલી પહેરીને કહે છે કે હેલ્મેટનો અમે વિરોધ કરીએ છીએ. જ્યારે અમુક લોકો એવું કહી રહ્યા છે કે હેલ્મેટ જે છે એ આપણા માટે સુરક્ષા માટે જરૂરી છે. રાજકોટના પોલીસ કમિશનરે જ્યારે જિલ્લા ન્યાયાલયની અંદર ફ્રીમાં હેલ્મેટનું વિતરણ કર્યું ત્યારે જ એણે જાહેર કર્યું હતું કે આઠ સપ્ટેમ્બરથી રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત રહેશે.
આઠ સપ્ટેમ્બરથી આપણે શહેરી વિસ્તારમાં હેલ્મેટ ટુ વ્હીલર માટે કમ્પલસરી કરી રહ્યા છીએ અને આ ડ્રાઈવને માટે અમે જાગૃતતાના ભાગરૂપે અગાઉ હેલ્મેટ રેલી કર્યા હતા. આજ રોજ અહીંયા જિલ્લા ન્યાયાલયમાં અમે વકીલશ્રીઓને હેલ્મેટને વિતરણ આજે કરી રહ્યા છીએ.
પરંતુ લોકોને એવું લાગતું હતું કે આ કાયદાઓ માત્ર જાહેરાત બની રહેશે, પરંતુ એવું કશું થયું નથી અને રાજકોટમાં આજથી જ હેલ્મેટના કાયદાની અમલવારી શરૂ થઈ ગઈ છે. પ્રજાના ખાટા મીઠા અને હસી મજાક જેવા પણ પ્રત્યાઘાતો આવ્યા છે. આ બધાની વચ્ચે રાજકોટના DCPએ ટ્રાફિક જે છે એમણે પણ એક ચોખવટ કરી છે. ઘણા બધી માહિતીઓ છે. ખબરે દિનભરમાં આગળ જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ખબરે દિનભરમાં આપનું સ્વાગત છે. આજે જે રીતે રાજકોટની અંદર હેલ્મેટ પહેરવા મુદ્દે જે રીતે પોલીસ મેદાનમાં ઉતરી ગઈ છે, લોકોની સુરક્ષા માટે મેદાનમાં ઉતરી ગઈ છે, ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ રાજકીય આક્ષેપો ગણી શકો કે પ્રજાની જનવેદના કહી શકો, આમ આદમી પાર્ટીના પ્રમુખે આ એક ભંડોળ એકત્રિત કરવા માટેનું ત્રાગુ છે એમ કહ્યું છે, તો કોંગ્રેસ દ્વારા પોલીસ ઉપર પણ આક્ષેપોનો મારો કરવામાં આવ્યો છે. આ બધાની વચ્ચે પહેલા તો એ જાણી લ્યો કે હેલ્મેટનો કાયદો શું છે, એની અમલવારી શા માટે જરૂરી છે, સુરક્ષા શા માટે જરૂરી છે. રાજકોટના ડીસીપી ટ્રાફિકે શું કહ્યું પહેલા એ સાંભળો.
એવું જ કહે છે કે આગળના રાઇડર અને સહ રાઇડર એ બંને માટે હેલ્મેટ ફરજિયાત છે. બેની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂરી નહીં, પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે, પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધીનું બાળક જે સામાન્ય રીતે સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે. એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી. આ એક આદતની વસ્તુ છે. આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા, પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોઈએ જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગરૂપે હેલ્મેટ તો પહેરે જ છે. તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે. એમાં ક્યાંય બીવાની જરૂર નથી, કોઈ એવું માનવાની જરૂર નથી કે આ ડિસ્કમ્ફર્ટ ફીલ થાય. એ થોડોક ટાઈમ હોય, થોડોક ટાઈમ આપણે આદત આવી જ જાય. એ સમિતિનો અધિકાર છે, એ નાગરિકોની બનેલી સમિતિ છે, એમને વિરોધ કરવાનો અધિકાર છે. હું તો એટલું જ કહીશ કે સમિતિ આપણી સમિતિ એમ કહે છે અમે પાંચસો રૂપિયામાં તમારો કેસ લડીએ તો પાંચસો રૂપિયા એ પણ માંગી રહ્યા છે, તો બેટર છે કે આપ સમાધાન શુલ્ક ભરીને ત્યાં જ પૂરું કરી દો, તો આપને સમાધાન સમિતિને હેલ્પ લેવાની જરૂર નહીં પડે.
જો મિત્રો, રાજકોટના ડીસીપી ટ્રાફિક જે છે એ સ્પષ્ટ કહી રહ્યા છે કે ઓગણીસો અઠ્યાસી થી કાયદો અમલમાં જ છે, પરંતુ જે રીતે અકસ્માતનું પ્રમાણ અત્યારે હાલમાં વધી રહ્યું છે અને રાજકોટના જે છેલ્લા બે ત્રણ વર્ષના આંકડાઓમાં જે રીતે રોડ રસ્તા ઉપરના અકસ્માતો વધી રહ્યા છે, એના માટે પોલીસે જે છે એ આયોજન કર્યું છે અને કાયદાની અમલવારી માટે પોલીસ મક્કમ છે એ પણ જણાવી દીધું છે. એના તર્ક કરતા પણ ડીસીપીએ કહ્યું કે જે કાંઈ વકીલો પાંચસો રૂપિયા માનદ ફીમાં કેસ લડી દેવાની વાત કરે છે તો એની સામે પોલીસમાં પણ નિઃશુલ્ક જેને કહી શકાય એવું પાંચસો રૂપિયા ભરો તો તરત ને તરત એ વસ્તુ જે છે સમાધાન થઈ જાય. શું કહ્યું ડીસીપીએ પણ સાંભળો.
સમિતિ પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે, તો અમારી પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે. આપ કદાચ કોઈ પણ કારણ સંજોગ વસાત માનો કે હેલ્મેટ વગર નીકળ્યા છો તો પોલીસ પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે, તો આપ ત્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો.
આ બધાની વચ્ચે જે રીતે કાયદા બાબતે રાજકોટ ડીસીપીએ સ્પષ્ટ કર્યું અને રાજકોટના પોલીસ કમિશનરે પણ સ્પષ્ટ કર્યું, એની વચ્ચે કોંગ્રેસ દ્વારા આક્રમક રજૂઆતો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. યુવા નેતા રોહિતસિંહ રાજપૂત સહિતના નેતાઓએ માધાપર સર્કલ પાસે જે રીતે પોલીસ ઉપર બેફામ આક્ષેપો કર્યા છે અને જે રીતે એમણે કાયદો વ્યવસ્થા અને જે રીતે ગેરકાનૂની ધંધાઓ શહેરમાં ચાલે છે એ બાબતે રોહિતસિંહ રાજપૂત શું કે છે પણ સાંભળો.
માત્ર ને માત્ર કરોડોના ટાર્ગેટ પૂરા કરવા માત્ર કાયફાઓ છે. રાજકોટની પ્રજાને કઈ રીતના હેરાન કરી? રોડ રસ્તાઓ આપવા નથી, કોઈ પણ જાતની ટ્રાફિકની સુવિધા નથી અને બસ દંડો આપવા છે. માત્ર ને માત્ર હેલ્મેટ કંપનીઓને ખટાવવા માટેનું આ છે. ધક્કામુક્કી ન કરો સાહેબ. રાજકોટમાં હેલ્મેટનો કાયદાનો કોંગ્રેસ સખત વિરોધ કરે છે. અમે કોઈ પણ રીતના નહીં ચલાવી લઈએ. હેલ્મેટ રાજકોટની અંદર જરૂર જ નથી. વીસ થી ત્રીસ કિલોમીટરની સ્પીડે ગાડી ચાલી શકે. તમે માધાપર ચોકડીએ ખાડાઓ જોવો.
જો મિત્રો, રોહિતસિંહ રાજપૂત જે રીતે પોલીસ ઉપરનો આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ હેલ્મેટના કાયદાની જરૂરિયાત છે એ બાબત જે છે એ પ્રજાએ પણ જે સ્વીકાર્ય માની છે, એવા રાજકોટની જનતાના કેટલાક લોકોના જે કાંઈ જેને કહી શકાય વક્તવ્યો છે કે હેલ્મેટ શા માટે જરૂરી છે, હેલ્મેટ અમે સ્વીકારીએ છીએ, હેલ્મેટ સુરક્ષા માટે જરૂરી છે. જે રીતે રોડ રસ્તાઓની હાલત અત્યારે ખસ્તા છે એ સૌ કોઈ જાણે છે, એમાં સુધારો થવાની શક્યતાઓ જે છે એ નિયમો પ્રમાણે થાય એવું માની લઈએ તો પણ પોતાની સુરક્ષા માટે તો આપણે જ હેલ્મેટ પહેરવું પડે. આવા અનેક નાગરિકોએ પોતાના વક્તવ્યો આપ્યા છે, એ પણ સાંભળો.
જો હેલ્મેટ આપણા સેફ્ટી માટે બહુ ફાયદાવાળું છે. મેં જનરલી જોયું છે કે આપણે હાઈવે ઉપર જતા હોય તો વ્હીકલ્સનું આપણને ધ્યાન ન હોય ને હાઈવે ઉપર એક્સિડન્ટ્સ વધારે થાય છે. એટલે એ બાબતે લઈને હું અગર જો જોવા જાઉં તો રાજકોટની સેફ્ટી પ્રમાણે હેલ્મેટ આપણા માટે બરાબર છે.
કાયદો છે એટલે આપણે તો પાલન કરવાનું એનું. અને અમને એમને કંઈ વાંધો નથી હેલ્મેટ પહેરીને ચલાવવામાં એમ. ખાલી વરસાદમાં થોડુંક તકલીફ પડે ડ્રાઇવિંગ કરવામાં ટુ વ્હીલરમાં, બાકી વાંધો નથી એમ. કંઈ ઓલો વિરોધ નથી કોઈ જાતનો.
ના ના, હેલ્મેટનો કાયદો સાચો જ છે. આમ તો જરૂરી છે હેલ્મેટ આપણા માટે તો.
હા, સાચો છે, આપણી સેફટી માટે છે. હેલ્મેટ પહેરવું જોઈએ.
જો મિત્રો, નાગરિકો સ્પષ્ટ કહી રહ્યા છે કે હેલ્મેટ જે છે એ જરૂરી છે, અમે પહેરવાના છીએ. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રમુખે પણ ભાજપને આડે હાથે લીધી અને આગામી ચૂંટણીને ધ્યાને રાખીને પાર્ટી ફંડ એકત્રિત કરવા માટે અત્રાગુ કર્યું છે એવા પણ સનસનીખેજ આક્ષેપો એમને લગાડી દીધા છે. અને હજુ પણ હેલ્મેટ કાયદાના વિરોધમાં એ આમ આદમી પાર્ટી દરેક બોર્ડમાં જે છે એ વિરોધ પ્રદર્શન કરશે એવું પણ કીધું છે. સાંભળો શું કહે છે આમ આદમી પાર્ટીના પ્રમુખ.
કે આજે આઠ તારીખે હેલ્મેટનો કાયદો લાગુ પડ્યો એટલે પોલીસના ધાડે ને ધાડા ઉતરી ગયા છે ભાજપના કહેવાથી. કારણ કે ચૂંટણી ફંડ ભેગું કરવા માટે કયો ભાજપનો એવો નેતા છે કે જેની પર તમે દંડ કર્યો? આજે તમામ ધારાસભ્યો રાજકોટના જેટલા છે, દર્શિતાબેન હોય, રૂપાલા હોય કે કોઈ પણ ધારાસભ્ય હોય માની લ્યો, તો આ બધા ક્યાં છુપાઈને એના મોઢામાં મગ ભર્યા છે?
આમ આદમી પાર્ટીના પ્રમુખે પોતાની વાત પક્ષની રીતે રજૂ કરી દીધી છે. બીજી તરફ રાજકોટમાં હેલ્મેટના કાયદાની અમલવારી કરવાની સાથે જ પોલીસે જે રીતે સંયમપૂર્વક વર્તન કર્યું છે, વ્યવહાર કર્યો છે. બીજી તરફ એક તપેલી કાકા કહી શકાય, એક કાકા તપેલીને હેલ્મેટ બનાવીને તપેલી પહેરીને પણ નીકળી ગયા હતા અને એમણે લોકોને આહવાન કર્યું હતું કે હેલ્મેટનો દંડ કોઈ ભરશો નહીં, હેલ્મેટ હું પહેરવાનો જ નથી, મારી પાસે પૈસા નથી, એમ કરીને પોતાનો વિરોધ જે છે એ એમણે વ્યક્ત કર્યો હતો. અને એ એની જે વાત કરવાની રીત છે એ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગઈ હતી. સાંભળો એ કાકા કેવી રીતે વિરોધ કરે છે.
ભલે લગાડ્યો, એ એની રીતે કામ કરે, અમે અમારી રીતે કામ કરવાના છે. હેલ્મેટ નથી પહેરવાના એટલે નથી જ પહેરવાના હેલ્મેટ.
આ તપેલી પહેરીને શા માટે નીકળ્યા?
બસ, મારી પાસે હેલ્મેટના પૈસા નથી અને હું હેલ્મેટના પૈસા ખર્ચી શકું એમ નથી. અને રાજકોટના નાગરિકોને અપીલ કરું છું કે હેલ્મેટ પહેરતા નહીં, હેલ્મેટથી તમારી સલામતી નથી.
જો દંડ ફટકારશે તો દંડ ભરશો?
ઓકે, નહીં, આ દંડ કોઈને દંડ ભરવાનો નહીં. આ લોકોને હું કહી દઉં, દંડ ભરવાનો નહીં.
તમને દંડ ફટકારશે, તમે દંડ ભરશો?
ના, નહીં ભરી. અમે સાબરમતીમાં વયા જાઓ કે તિહાર જેલમાં વયા જાઓ, પણ દંડ નહીં ભરીએ. પેલી મારી હેલ્મેટ છે.
એકંદરે જોઈએ તો જે રીતે રાજકોટની અંદર હેલ્મેટના કાયદાનું અમલીકરણ માટે પોલીસ તંત્રએ કામગીરી શરૂ કરી છે, એમાં એટલું કહી શકાય કે મોટા ભાગના નાગરિકો જે છે એ હેલ્મેટ એ સુરક્ષા માટે છે એવું માનતા થયા છે. બીજી વાત, જે લોકો પણ આજે હેલ્મેટનો વિરોધ કરી રહ્યા છે એ પણ અંદરખાને તો સમજે છે કે જ્યારે કોઈ પણ વાત કાયદો બની જાય છે ત્યારે એનું અમલીકરણ જે છે એ માનવું ફરજિયાત છે. આ માથું મારું છે પણ ઘરની અંદર, પણ જ્યારે હું કોઈ પણ વાહન ચલાવું છું ત્યારે મારે જે કાંઈ સરકારના કાયદાઓ છે એનું પાલન કરવાનું હોય છે. પોલીસ માત્ર કાયદાનું અમલીકરણ કરાવે છે, પોલીસ ટાર્ગેટ બનાવતી નથી. ઉઘરાણા શબ્દ પ્રયોગ જે કાંઈ અત્યારે વાપરવામાં આવે છે એની પાછળનું પણ એક મને એકમાત્ર કારણ એ છે કે આપણી પાસે પીયુસી નથી, લાયસન્સ નથી કે જરૂરી વાહનના કાગળો નથી. આના કારણે અગર પોલીસ આપણને કોઈ દંડ કરે છે તો એમાં સમાધાન રૂપી તમે આગળ વધી શકો છો. હેલ્મેટનો કાયદો રાજકોટના સીપી બ્રિજેશ કુમાર ઝાએ કહ્યું એમ ફરજિયાત છે, લોકોએ પાલન કરવાનું છે, મતલબ પહેરવાનું જ છે. પરંતુ જો શક્ય હોય ત્યાં સુધી રાજકોટના એવા ડીલર્સ સાથે પોલીસે મિટિંગ કરીને જે પોલીસના ચેક પોઈન્ટ ફિક્સ છે ત્યાં હેલ્મેટ ઉપલબ્ધ થાય અને નાગરિકોને એ વિકલ્પ આપવામાં આવે કે તમારે જો દંડ અત્યારે પાંચસો રૂપિયા નથી ભરવો તો તમે સામેથી હેલ્મેટ લઈ અને પહેરી લેશો તો અમે તમને જવા દઈ શકીએ છીએ. આવો એક વ્યવહારુ સુઝાવ અને દંડ કરતા એ રીતે જ જો સ્થળ ઉપર વાહન ચાલકને, નાગરિકને હેલ્મેટ મળી જશે તો એ તરફ મોટા ભાગના લોકો જશે. એના એના માટે પોલીસે જે કાંઈ આ હેલ્મેટના ડીલરો હોય એમની સાથે વ્યાજબી ભાવ જે છે એની રીતે થોડું જો સેટઅપ થતું હોય તો પણ ઘણી આ હેલ્મેટના કાયદાના અમલીકરણમાં સરળતા રહે એવું મોટા ભાગના લોકો માની રહ્યા છે. પરંતુ રાજકોટમાં આજે ખબરે દિનભરમાં જે બન્યું છે એ આ છે કે હેલ્મેટના કાયદાનું કડક રીતે અમલીકરણ શરૂ થઈ ગયું છે. જે લોકો હજુ પણ એવું માનતા હોય કે હેલ્મેટનો કાયદો હેલ્મેટ પહેર્યા વગર પણ હજી જશું તો બે પાંચ દિવસે આ વસ્તુ બંધ થઈ જશે, તો એવું થવાનું નથી. રાજકોટના સીપીએ સ્પષ્ટ કહી દીધું છે કે રાજકોટમાં નાગરિકોની સુરક્ષાને પ્રાધાન્ય આપવામાં આવશે. આપણે આશા રાખીએ કે રાજકોટ સીપીના આ આહવાનને રાજકોટના નગરજનો વધાવશે અને હેલ્મેટના કાયદાનું પાલન કરશે. આભાર.